Welcome વિદ્યાર્થી મિત્રો, કેમિસ્ટ્રી પ્રેક્ટિકલના આપણા વિડીયોઝ અગાઉ પણ આપણે અનુમાપનના મૂકી ચૂક્યા છીએ, તો જોવાના બાકી હોય તો જોઈ લેવા. અને એ સાથે તેના પ્રતિસાદમાં આપણે બાળકોના કહેવાથી બીજા વિડીયો પણ હવે મૂકવા જઈ રહ્યા છીએ. તો એમાં આજે આપણે પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ અને ચરબી એટલે કે ખાદ્ય પદાર્થોના અંદર આ જે ઘટકો છે તેની પરખ માટેનો વિડીયો મૂકી રહ્યા છીએ. આની પછી તરત જ ક્રિયાશીલ સમૂહની કસોટીઓ માટેનો વિડીયો અને તેના બાદ ધન આયન ઋણાયન એટલે કે ગુણાત્મક પૃથ્થકરણની અંદર મોટાભાગના વિદ્યાર્થીઓને લખવાનો પ્રોબ્લેમ બહુ છે કે લખાણ કઈ રીતે લખવું, તો એ બાબતનો વિડીયો આપણે મૂકવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો, કેમ કે આ વિડીયો અત્યારે બે હજાર પચીસમાં પ્રેક્ટિકલ એક્ઝામ ચાલુ છે તે સમયે હું બનાવી રહ્યો છું, જેથી તમારા જેવા તમામ વિદ્યાર્થીઓને આનો લાભ મળી શકે. તો અહીંયા આગળ બોર્ડમાં મેં સરસ મજાની ત્રણ કસોટીઓ લખી છે તમારા માટે, જે ત્રણ પ્રયોગો કરવાના છે તમારે. છ માર્કની અંદર આ પ્રેક્ટિકલ પૂછાશે અને ત્રીસ મિનિટનો સમય તમને પરફોર્મ કરવા માટે અને લખવા માટે મળશે. તો એમાં એક ટ્રીક મેં લખી છે અહીંયા આગળ કે બાપો એક મોકો શોધે. આપણને જસ્ટ યાદ રાખવા માટે આ તો ટ્રીક આપી છે મેં તમને. બાપો એક મોકો શોધતો હોય આપણને મારવાનો, તો એનો મતલબ શું થાય? બાપો મતલબ બાયુરેટ કસોટી એ પ્રોટીન માટે વપરાય છે. આ શબ્દો માત્ર તમને યાદ રાખવા માટે, ટ્રીક બનાવવા માટે મેં વાપરેલા છે, બીજો કોઈ અર્થ આનો લેવો નહીં. તો બાયુરેટ કસોટી પ્રોટીન માટે, બાપો એનો મતલબ એવું થશે બાયુરેટ પ્રોટીન માટે, બરાબર અહીંયા લખેલું છે. પછી મોકા એનો મતલબ શું થાય? મોલિસ કસોટી એ કાર્બોહાઈડ્રેટ માટે વપરાય. હવે મોટાભાગે અમુક વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન હોય કે સાહેબ સ્ટાર્ચની હાજરી સૂચવે છે એવું લખવાનું આવે તો શું કરવું? તો બેટા સ્ટાર્ચના લીધે જ કાર્બોહાઈડ્રેટનું બિલ્ડઅપ થતું હોય છે, બરાબર? એટલે બોથ are same, carbohydrate કહો કે સ્ટાર્ચ કહો, એની હાજરી બંનેમાં સેમ એઝ બતાવશે જે કસોટીઓ છે એની અંદર. ઘણી બધી કસોટીઓ તમારી માર્ગદર્શિકામાં આપેલી છે, પણ મુખ્યત્વે જે કસોટી આપણને સહેલાઈથી થાય એવી છે એ કસોટી આપણે અહીંયા આગળ ઉલ્લેખમાં લીધી છે, બરાબર? તો કસોટી સ્ટાર્ટ કરીએ છીએ અને ખાસ ધ્યાન એ બાબતનું રાખવું કે જ્યારે પણ આ પ્રેક્ટિકલ તમને પૂછાય છે ત્યારે ફરજિયાતપણે આ ત્રણે ત્રણ કસોટી અને નીચે પરિણામ જે દર્શાવેલું છે એ કમ્પલસરી તમારે લખવાનું રહેશે. જો તમારે એક જ ઘટક આવે છે અને એક જ ઘટક તમે જે લખ્યો છે બાકીની કસોટી નથી લખતા તો એના પૂરા માર્ક તમને મળશે નહીં. એટલે ઘટક ગમે તે પકડાય તમારે કમ્પલસરી આ બોર્ડમાં લખ્યું છે એટલું કસોટીઓ ત્રણે ત્રણ અને પરિણામ સરસ રીતે તમારી પુરવણીમાં લખવાના છે. ચાલો તો હવે પ્રેક્ટિકલ કઈ રીતે પરફોર્મ કરવો અને કઈ રીતે લખવો એના વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો ખાદ્ય પદાર્થોની પરખ માટેનો આ જે પ્રયોગ છે તમારે છ માર્કનો અને ત્રીસ મિનિટનો સમય મળશે તમને. બંને પરફોર્મ કરવાનો અને લખવાનો પણ છે. ત્રીસ મિનિટની અંદર આ પૂર્ણ કરવાનો રહેશે, બરાબર? સહેલો છે એકદમ. જોઈએ તો ટ્રીક મેં તમને હમણાં જ સમજાવી. બાપો મોકા શોધી એક આપે. બાપો મતલબ બાયુરેટ કસોટી પ્રોટીન માટે, મોલિસ કસોટી કાર્બોહાઈડ્રેટ માટે અને એક્રોલિન કસોટી એ ચરબી માટે વપરાય. ઘણી બધી કસોટીઓ આપેલી છે માર્ગદર્શિકામાં, જો તમે તૈયાર કરવી હોય તો કરી શકો છો. નંબર વન, એમાં પ્રોટીન ઘટક. પ્રોટીન ઘટક માટે કસોટીને શું કહેવાય? બાયુરેટ કસોટી, બાપો. આ ટ્રીક યાદ રાખજો. ત્રણ વસ્તુ છે: કસોટી, અવલોકન અને અનુમાન. ઘણા બધા છોકરાઓને કન્ફ્યુઝન હોય છે કે પુરવણીમાં લખવું કઈ રીતે. આ રીતે જે આપ્યું છે એમ લખો તો ચાલે કે ટેબલ બનાવીને લખવું? બંને રીતે તમે લખી શકો. સેમ એઝ આ બોર્ડમાં જે આપ્યું છે એ પ્રમાણે તમારે લખવું હોય તો લખી શકાય, અને એના સિવાય આવી રીતે ટેબલ પાડ્યા હોય તમે બે, કે કસોટી, અવલોકન અને અનુમાન, એ રીતે પણ લખી શકાય અને નીચે પરિણામ. તો પહેલી કસોટી જોઈએ તો કસોટી એકમાં પહેલા પદાર્થ તમને જે આપ્યો છે એ પદાર્થ જો આપ્યો હોય ઘન સ્વરૂપે તો ટેસ્ટ ટ્યુબની અંદર થોડો પદાર્થ નાખી, થોડું પાણી નાખી, હલાવી કમ્પ્લીટલી એનું સોલ્યુશન બનાવી દેવું, બરાબર? તો એ સોલ્યુશનની અંદર આપણે મંદ એનએઓએચનું દ્રાવણ થોડું નાખીશું, બરાબર? થોડું, ક્વોન્ટિટી બહુ વધારે લેવી નહીં દ્રાવણની. ત્યારબાદ C U S O four copper sulphate મોર થૂથું, એનું દ્રાવણ થોડું નાખશું. એ દ્રાવણો બધા ટેબલ રિએજન્ટ ઉપર તમને અવેલેબલ હશે, બરાબર? જેવું તમે નાખશો એટલે અંદર થોડા કણ સ્વરૂપના અવક્ષેપ તમને જોવા મળશે જાંબલી રંગના. એ જાંબલી રંગના અવક્ષેપ મળે તો સમજવું કે તમને જે ખાદ્ય પદાર્થ આપેલો છે અજ્ઞાત, તમારા માટે અજ્ઞાત છે, એની અંદર પ્રોટીનની હાજરી સૂચવે છે. જો તમને જાંબલી રંગના અવક્ષેપ મળે તો સમજવું કે આપેલ ખાદ્ય પદાર્થમાં જાંબલી રંગ અવેલેબલ છે, બરાબર? જાંબલી રંગ અવક્ષેપ મળ્યા છે તમને તો સમજી લેવું કે પ્રોટીન હાજર કહેવાય. હવે પ્રોટીન ઘટક તમને મળ્યો છે એનો મતલબ એવું નહીં કે તમારે બીજી કસોટી કરવાની નથી, કેમ કે ઘણા બધા એવા ઉદાહરણો છે જેની અંદર કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન બંને ઘટકો હાજર બતાવતા હોય છે. જેમ કે એક્ઝામ્પલમાં એક લઈએ તો ચોખાનો લોટ. ચોખાનો લોટ જ માત્ર એક એવો છે કે જેની અંદર કાર્બોહાઈડ્રેટ જ પકડાય છે, પ્રોટીન પકડાતું નથી. માત્ર કાર્બોહાઈડ્રેટ ઘટક હાજર આવશે જો ચોખાનો લોટ હશે તો, બરાબર? બીજું કે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવું પૂછતા હોય છે કે સર અમારે કયો પદાર્થ આપે છે એ કહેવાનું. ના બેટા, બિલકુલ નહીં. તમારે માત્ર ઘટક કહેવાનો છે કે તમને આપેલ ખાદ્ય પદાર્થની અંદર કાર્બોહાઈડ્રેટ હાજર છે, પ્રોટીન હાજર છે અથવા તો ચરબી હાજર છે. કયો ઘટક આપેલો છે, શેનું તેલ આપ્યું છે, શેનો લોટ આપ્યો છે, આ બધું કહેવાનું હતું નથી, બરાબર? તો આ બધા ઉદાહરણ તમને આપી શકે છે, આ તમારે લખવાનું નથી પ્રેક્ટિકલમાં. આ તો જસ્ટ તમારી માહિતી માટે કે આટલામાંથી ઘણા બધા પદાર્થો આપતા હોય છે લેબોરેટરીની અંદર. બીજા નંબર ઉપર જોઈએ તો કાર્બોહાઈડ્રેટ ઘટક માટેની કસોટી, મોલિસ કસોટી. કસોટીમાં આપણે પદાર્થનું દ્રાવણ લઈશું, ના આપ્યું હોય દ્રાવણ તો પદાર્થનું દ્રાવણ બનાવી લઈશું. કઈ રીતે બનાવીશું? તો ટેસ્ટ ટ્યુબમાં થોડો પદાર્થ લઈ થોડું પાણી નાખીને હલાવીશું એટલે સોલ્યુશન તૈયાર થઈ જશે. અડધી ટેસ્ટ ટ્યુબ જેટલું સોલ્યુશન બનાવી દેવું એટલે પ્રયોગ કરવા માટે સરળતા રહે. પછી ટેસ્ટ ટ્યુબમાં થોડું આટલે સુધી, થોડું એટલે થોડું જ લેવાનું, બરાબર? તો થોડુંક દ્રાવણ લઈશું પદાર્થનું, એમાં મોલિસ પ્રક્રિયક રેડી નહીં હોય બેટા, તમારે બનાવવું પડશે. તો અલગથી એક ટેસ્ટ ટ્યુબ લેવાની, એમાં જો સોલ્યુશન પડ્યું હોય તો ઠીક છે, દ્રાવણ તમે ડાયરેક્ટ લઈ શકો આલ્ફા નેપ્થોલનું. બાકી ના હોય એક ટકા દ્રાવણ તો તમારે થોડો આલ્ફા નેપ્થોલ ઘટક ઘન સ્વરૂપે જે હોય લઈને પાણીની અંદર દ્રાવ્ય, આમ તો આલ્કોહોલીય દ્રાવણ બનાવવું પડે, બરાબર? બાકી એ સોલ્યુશન બનાવી એની અંદર સાંદ્ર અથવા મંદ એચ ટુ એસઓ ફોર બે એમએલ ટેસ્ટ ટ્યુબની દિવાલે અડાડીને, તમને યાદ હોય તો એનઓ થ્રી માઇનસ આયન માટે આપણે વિન્ટી કસોટી કરીએ છીએ, તેમ આ ટેસ્ટ ટ્યુબ સ્ટ્રોંગ જે એસિડ છે એ લો અથવા તો મંદ, એને સાઈડમાં આમ ટેસ્ટ ટ્યુબ હોલ્ડરથી પકડી ડ્રોપર દ્વારા સાંદ્ર અથવા તો મંદ sulphuric acid drop by drop આમ કસનળીને ટચ થાય તેવી રીતે અંદર નાખો. હવે તમે નાખશો ટેસ્ટ ટ્યુબ ધીમે રહીને સીધે કરવાની, થોડી વાર પછી સીધી કરવાની, એટલે ઉપર એક વલય જોવા મળશે તમને ઘેરા જાંબલી રંગનો. જો તમને એવું જોવા મળે તો સમજી લેવાનું કે આપેલ પદાર્થમાં કાર્બોદિત પદાર્થની હાજરી સૂચવે છે. કાર્બો કાર્બોહાઈડ્રેટ કહો કે કાર્બોદિત, બરાબર? સ્ટાર્ચ હશે તો પણ આ કસોટી જ લાગુ પડશે, ધ્યાન આપજો. કાર્બોદિત એ જ તમારો સ્ટાર્ચ, બરાબર? બંને સમઘટક રીતે કહી શકાય, એક એક સરખી કસોટી આપે એ રીતે, બરાબર? અને લાસ્ટ, ઘણા મિત્રો આ પદાર્થ આપ્યા પછી પણ કસોટીઓ કરતા હોય છે, સાહેબને બતાવવા માટે કસોટી કરવી પડે બેટા. બાકી ચરબી ઘટક જો તમારે આવ્યો હોય પરીક્ષાની અંદર તો જોઈને જ ખ્યાલ આવી જાય કે કોઈ તૈલી પદાર્થ તમને આપેલ છે, પછી આ કસોટીઓ કરવાની જરૂર હોતી નથી. થોડી વાર લોજિક યુઝ કરશો તો કે ક્લિયર થઈ જશે મગજમાં. તો ચરબીના ઘટક માટે એક્રોલિન કસોટી કઈ રીતે કરવી? તો આપેલ તૈલી પદાર્થ જે છે એમાં K H S O four potassium bisulphate, ધ્યાન આપજો, પોટેશિયમ બાયસલ્ફેટ ના થોડા સ્ફટિક અથવા તો એનું દ્રાવણ તમારે પદાર્થમાં નાખવાનું છે, થોડો પદાર્થ જ લેવાનો, ત્યારબાદ એને ગરમ કરવું. ગરમ કર્યા બાદ જો તમને તીવ્ર વાસવાળો એક્રોલિન વાયુ જ નીકળે, જો કે તીવ્ર વાસવાળો વાયુ નીકળે તો ચરબી ઘટક હાજર છે તેમ કહી શકાય. તો મોસ્ટ ઓફલી તમને જે પદાર્થ આપશે એની અંદર કાર્બોહાઈડ્રેટ હાજર હશે અને પ્રોટીન પણ હાજર હશે. કેમ કે ઉદાહરણ તરીકે આપણે ધારીએ કે ચણાનો લોટ તમને આપ્યો છે, તો ચણા એ કઠોળ કહેવાય, પ્રોટીન એમાં ભરપૂર પ્રમાણમાં મળી રહેશે, પણ થોડા પ્રમાણમાં કાર્બોહાઈડ્રેટ પણ હાજર હોય છે, એટલે હાજરી સૂચવે તો બંને ઘટક હાજર બતાવવા પડે. તો સપોઝ ચણાનો લોટ તમારે આવ્યો છે, તમારે કહેવાનું નહીં ચણાનો લોટ આવ્યો છે એમ, એમાં ઘટક કયા છે એ શોધવાનો છે.
તો એ પદાર્થના અંદર તમે આ બંને કસોટી શિક્ષકને તમારા બતાવવા જવું પડશે તમારે કે આ બંને કસોટીમાં આપણે કાર્બોહાઈડ્રેટ અને પ્રોટીન બંનેની પરખમાં આ ઘટક પકડાય છે, બરાબર? તો છેલ્લે પરિણામમાં શું લખવાનું? આપેલ અજ્ઞાત ખાદ્ય પદાર્થમાં કાર્બોદિત અને પ્રોટીન ઘટક હાજર છે. જસ્ટ સિમ્પલ છે. આ કસોટીઓ કમ્પલસરી તમારે લખવાની છે અને આ કસોટી લખ્યા બાદ આ ત્રણેયમાં જે હાજર હોય એ બતાવવાના રહેશે કે ઘટક કાર્બોદિત હાજર, પછી પ્રોટીન ઘટક હાજર અથવા તો ચરબી ઘટક હાજર. બાકી એક જ કસોટી લખી તો માર્ક મળશે નહીં, પૂરતા માર્ક નહીં મળે. ત્રણે ત્રણ કસોટી કમ્પલસરી લખવાની, જે હાજર હોય હાજર બતાવવાનું, ત્યારબાદ તમને છ માર્ક પૂરેપૂરા મળવાની શક્યતા રહેશે, બરાબર? Thank you so much video જોવા માટે. આવા જ નેક્સ્ટ વિડીયોમાં આપણે પ્રયોગો લઈને આવવાના છીએ, તો યુટ્યુબ ચેનલ આપણી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેવી અને બીજા મિત્રોને જેમ બને તેમાં શેર કરવો, જેથી અત્યારે જે પરીક્ષા ચાલુ છે તમારી પ્રેક્ટિકલ પરીક્ષા, એમાં મદદ મળી શકે. Thank you.